porbandar જિલ્લા પોલીસે છેલ્લા ચોવીસ કલાકમાં જિલ્લાભરમાંથી પાંત્રીસ જેટલા જુગારીઓને ઝડપી લીધા હતા. પોલીસ દરોડા દરમિયાન આ જુગારીઓ પાસેથી સવા ત્રણ લાખથી વધુની મત્તા કબજે કરી હતી, જ્યારે ત્રણ જેટલા જુગારીઓ નાસી ગયા હતા. દ્વારકા સોમનાથ નેશનલ હાઈવેના રોડ પાસે શ્રી ખોડલ હોટલ એન્ડ પાન પાસે સ્ટ્રીટ લાઇટના અંજવાળે વહેલી સવારે પાંચ વાગ્યે બે યુગલ સહિત છ જેટલા જુગારીઓ સામે પોલીસે કાર્યવાહી કરી છે, જેમાં મૂળ રાણાવાવના ગોપાલપરામાં તથા હાલ શ્રી ખોડલ હોટલ એન્ડ પાન પાસે રહેતા દેવારામા ગરેજા તથા તેની પત્ની સંતોકબેન ઉપરાંત રાણાવાવના પાવની સીમ વિસ્તારમાં રહેતા રામ સવા ગોઢાણિયા અને તેની પત્ની નીતા તેમજ રાણાવાવમાં કુંભાર સમાજની બાજુમાં આવેલી શ્રીબાઈ સોસાયટીમાં રહેતા રામ સીદી કેશવાલા તથા રાણાવાવના ગાયત્રી મંદિર પાસે ગોપાલપરામાં રહેતા દીપેન ગુણવંતરાય નિમાવત વગેરે સ્ટ્રીટ લાઇટના અંજવાળે જુગાર રમતા હતા, ત્યારે પોલીસે દરોડો પાડ્યો હતો અને તેર હજાર વીસની રોકડ કબજે કરી તમામ સામે કાર્યવાહી કરી હતી. તો ખાપટ ગામે ગાયત્રી પ્રોવિઝન સ્ટોરની સામેની ગલીમાં સાંજે સવા સાત વાગે જુગાર રમી રહેલા કિશોર પૂંજા વાઘેલા અને ધર્મેશ ચના મોકરિયાની પોલીસે ધરપકડ કરી હતી, જ્યારે ઓગણીસ વર્ષની યુવતી હિના રાણા માવદિયા અને તેની માતા લાખીબેન રાણા માવદિયા સહિત સાઠ વર્ષની વૃદ્ધા ઝીણીબેન અર્જુન બડેજાને સવારે પોલીસ મથકે હાજર થવા જણાવાયું હતું. મોહબ્બતપરા ગામે રાત્રે એક વાગ્યે સ્ટ્રીટ લાઇટના અંજવાળે જુગાર રમી રહેલા સુરેશ નવઘણ રાતડિયા, પ્રતાપ ભીખુ રાતડિયા અને રામલીલા ઓડેદરાને પોલીસે સત્તર હજાર નવસોની રોકડ સાથે પકડી લીધા હતા. તો કુતિયાણાના કસ્ટમ ચોક પાસે સ્ટ્રીટ લાઇટના અંજવાળે વલ્લી મટકાના આંકડા લખેલી ચિઠ્ઠી બોલપેન સહિત બે હજાર છસો પચાસની રોકડ સાથે કુતિયાણાના પંચેશ્વરી ચોકમાં રહેતા ઋત્વિક હરીશભાઈ વૈદ્યને પોલીસે પકડી લીધો હતો. આ ઉપરાંત જો વાત કરીએ તો પોરબંદરના પાલખડા ગામની ખુડસિયા સીમમાં વિપુલ હરિભાઈ જોશીની વાડી પાસે ખરાબાની પડતર જગ્યામાં રાત્રે પોણા ત્રણ વાગે જુગાર રમી રહેલા વિપુલ જોશી ઉપરાંત વિસાવાડાની મલાડ સીમમાં રહેતા લીલા કાના કેશવાલા, ભરત સવદાસ કેશવાલા, કાના સવદાસ કેશવાલા, બાબુ છગન કેશવાલા તેમજ બરેડિયાવાડી વિસ્તારના હમીર રણમલ કેસવાલા, હર્ષદ દ્વારકા હાઈવે પર રાતડીવાડી વિસ્તારમાં રહેતા બાલુ ભૂરા કારવદરાને પોલીસે છપ્પન હજાર છસોની રોકડ તથા બાર હજાર પાંચસોના સાત મોબાઈલ સહિત ઓગણસિત્તેર હજાર સોના મુદ્દામાલ સાથે પકડી લીધા હતા. પોરબંદરના દેગામ ગામની લાવડિયા સીમ વિસ્તારમાં ઠેબા ઓઘડ સુંડાવદરાની વાડી નજીક ખરાબાની પડતર જગ્યામાં જુગાર રમી રહેલા ઠેબા ઉપરાંત દેવા ભકા સુંડાવદરા અને દેવા ઠેબા સુંડાવદરાને સાત હજાર પાંચસોના ચાર મોબાઈલ અને એક લાખ ત્રણ હજાર બસો ચાલીસની રોકડ સહિત કુલ એક લાખ દસ હજાર સાતસો ચાલીસના મુદ્દામાલ સાથે પકડી લીધા હતા. જ્યારે આ દરોડા દરમિયાન ગોગન જીવા ખૂટી, કાના ઓઘડ સુંડાવદરા અને રામાકારા સુંડાવદરા નાસી જતા પોલીસે તેમની શોધખોળ હાથ ધરી છે.
તો વધુ એક બનાવમાં porbandar નજીકના કુછડી ગામે પરબડી સીમમાં રામાપીરના મંદિર પાસેના મેદાનમાં રાત્રે સવા બે વાગે જુગાર રમાઈ રહ્યું હતું, ત્યારે પોલીસે દરોડો પાડ્યો હતો, જેમાં દેગામના વાડ વિસ્તારના કારા ગીગા ચુંડાવદરા, કુછડી ગામે ગેસના પ્લાન્ટ પાસે રહેતા કારા બાબુ ઓડેદરા, દેગામના વાડી વિસ્તારમાં રહેતા વિજય ચના સુંડાવદરા, ગોદાણી ફળિયામાં રહેતા રણજીત કેસુ ઓડેદરા, રવિ કેસુ ઓડેદરા અને આત્રોલી ગામે વછરાજ હોટલની પાસે રહેતા મેરુ દેવા કેશવાલાની ધરપકડ કરી રૂપિયા સોળ હજાર ત્રીસની રોકડ પોલીસે કબજે કરી હતી. કુછડી નજીક રીણાવાડાની વેરણ સીમમાં રાત્રે સવા ચાર વાગે જાહેરમાં જુગાર રમાતો હોવાની બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા, જેમાં કરણ દુલા કુછડિયા, નગડિયા ગામે વાડ વિસ્તારમાં રહેતા વેજા બબા ગોરાણિયા, કુછડી ચામુંડા મંદિર પાસે વાડીમાં રહેતા ભરત રામ મોઢવાડિયા અને વેરણવાડી વિસ્તારના રાજુ બાલુ કુછડિયાની બાવન હજાર છસોની રોકડ સાથે ધરપકડ કરી હતી. આ ઉપરાંત પણ વાત કરીએ તો porbandar નજીકના ઓડદર ગામે દેવાણા ફળિયામાં જુગાર રમતા કાના મેણંદ ઓડેદરા, અરભમ સવદાસ ઓડેદરા અને નાગાજણ ઉર્ફે નાગો મેણંદ ઓડેદરાને બત્રીસ હજાર બસોની રોકડ સાથે પોલીસે પકડી લીધા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.